નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા શેરને લઈને વાત કરવાના છે જેમાં શેર બજારમાં તો ઘટાડો ચાલી રહ્યો છે, પણ આપણને થોડા બે દિવસથી થોડી ઘણી તેજી જોવા મળી રહી છે. એવામાં પણ બ્રોકરેજ હાઉસ જેપી મોર્ગને એવા શેર જણાવ્યા છે જેમાં તમને સારી કમાણી થઈ શકે છે. સાથે સાથે ટાટા મોટરના શેર વિશે પણ વાત કરીશું, જેમાં 4-4 એક્સપર્ટ બુલિશ જણાઈ રહ્યા છે. તો આ બધા જ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કોઈ શેરમાં, આ શેરોમાંથી કોઈ શેર હોય તો તમારે આ ઘટાડાના માર્કેટમાં બની રહેવું જોઈએ કે પછી વેચીને નીકળી જવું જોઈએ, એના વિશેની માહિતી મળી રહે. અને જો તમે ખરીદી કરવા માંગતા હો તો પણ તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ બધા જ શેરને લઈને ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે આ શેરમાં રોકાણનો નિર્ણય લેવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ આપણે ઇન્ટરનેશનલ બ્રોકરેજ ફર્મ જેપી મોર્ગને 4 હાઈ કન્વિક્શન સ્ટોકની પસંદગી કરી છે, જે હાલના શેર માર્કેટના ઘટાડા દરમિયાન રોકાણકારોને જોરદાર રિટર્ન આપી શકે છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં આ વર્ષે હજુ સુધીમાં 7%નો ઘટાડો થઈ ચૂક્યો છે. તેમજ સપ્ટેમ્બર 2024માં આવેલા પોતાના ઓલ ટાઈમ હાઈથી લગભગ 16% તૂટી ચૂક્યો છે. આ ઘટાડા વચ્ચે જેપી મોર્ગને makemytrip, persistent system, Bharti Airtel અને ઇન્ફોસિસને પોતાના ટોપ પિક્સમાં સામેલ કર્યા છે. તો આ ચારે ચાર શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ makemytripના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ જેપી મોર્ગન જણાવે છે કે ટ્રાવેલ એગ્રીગેટર makemytripને માર્ચ ક્વાર્ટર મહાકુંભ યાત્રાનો જોરદાર ફાયદો મળવાની આશા છે. પ્રયાગરાજમાં મોટી સંખ્યામાં તીર્થયાત્રીઓની અવરજવરથી કંપનીના બિઝનેસમાં ઉછાળો આવવાની સંભાવના છે. આ સ્ટોક નાસ્ડાક ઇન્ડેક્સ પર પણ લિસ્ટેડ છે અને ગયા 12 મહિનામાં તેણે શેર માર્કેટમાં નબળા સેન્ટિમેન્ટ હોવા છતાં 57%નો વધારો નોંધાવ્યો છે. એટલે કે એક્સપર્ટનું માનવું છે કે આ મહાકુંભ ચાલતો હતો એમાં makemytripના શેરને જોરદાર ફાયદો થશે, કેમ કે યાત્રીઓની અવરજવરથી કંપનીના બિઝનેસમાં ઉછાળો આવશે અને કંપની અમેરિકામાં નાસ્ડાક ઇન્ડેક્સ પર પણ લિસ્ટેડ છે, જેમાં 12 મહિનામાં કંપનીએ 57%નું રિટર્ન આપ્યું છે, માર્કેટના સેન્ટિમેન્ટ નબળા હોવા છતાં. પછી મિત્રો બીજો શેર છે persistent systems. જેપી મોર્ગનનું માનવું છે કે આ midcap IT company artificial intelligence એટલે કે એઆઈની બૂમની સૌથી મોટી લાભાર્થી હોઈ શકે છે. આ સ્ટોકમાં વર્ષ 2025માં અત્યાર સુધીમાં 18%નો ઘટાડો નોંધાયો છે, જેનાથી રોકાણકારો માટે આ એક સારો એન્ટ્રી પોઈન્ટ બની શકે છે. એટલે કે persistent સિસ્ટમ જે એઆઈની અત્યારે બોલબાલા ચાલી રહી છે એમાં સારો એવો લાભ લઈ શકે છે અને આ સ્ટોક અત્યાર સુધી 18% ઘટેલો છે, તો રોકાણ કરવા માટે પણ આ સારી અને ઉત્તમ તક જણાઈ રહી છે આ શેરમાં. ફેબ્રુઆરીમાં પણ બ્રોકરેજે આ સ્ટોક પર આ સ્ટોકમાં ડીપ પર ખરીદવાની સલાહ આપી હતી અને તેને હાઈ ક્વોલિટી ગ્રોથ કમ્પાઉન્ડર કહ્યો હતો. બ્રોકરેજ ફર્મની આશા છે કે નાણાકીય વર્ષ 2025થી 27 દરમિયાન persistent સિસ્ટમનું રેવન્યુ 21% અને ચોખ્ખો નફો 29%ના સીએજીઆરથી વધશે. તેમજ કંપની FY 31થી FY 31 સુધી 5 અબજ ડોલરના રેવન્યુ સુધી પહોંચવાનો ટાર્ગેટ રાખે છે, જેનાથી સંકેત મળે છે કે FY 27થી 31 દરમિયાન તેમાં 26%ના સીએજીઆરનો ગ્રોથ થઈ શકે છે. પછી મિત્રો, ત્રીજો શેર છે ભારતી એરટેલનો. જેપી મોર્ગને કહ્યું કે ભારતી એરટેલનો ફ્રી કેશ ફ્લો જનરેશન ખૂબ જ મજબૂત છે, જેના કારણે ડિવિડન્ડ પેમેન્ટની રકમમાં વધારાની સંભાવના વધી ગઈ છે. બ્રોકરેજ હાઉસે એ પણ નોટ કર્યું કે સુપ્રીમ કોર્ટથી બાકી એજીઆરમાં રાહત ન મળવાના કારણે ટેરિફમાં વધારો થઈ શકે છે. બ્રોકરેજે FY 27માં 15% ટેરિફ હાઇકનો અંદાજ લગાવ્યો છે, જેનાથી કંપનીને વાયરલેસ રેવન્યુમાં 5% અને એબિટામાં 6%નો વધારો થઈ શકે છે. તેમજ માર્જિનમાં 50 બેસિસ પોઈન્ટનો સુધારો પણ જોવા મળી શકે છે ભારતી એરટેલના શેરમાં. પછી મિત્રો, શેર છે ઇન્ફોસિસનો. જેપી મોર્ગન ઇન્ફોસિસ માર્કેટ રિકવરીનો પ્રમુખ દાવ જણાવ્યો છે અને તેને ઓવરવેટ રેટિંગ આપ્યું છે. બ્રોકરેજનું માનવું છે કે ઇન્ફોસિસ પાસે મજબૂત કેશ ફ્લો અને યીલ્ડ અને જોરદાર ડીપ પાઇપલાઇન છે, જેનાથી આ IT સેક્ટરમાં અન્ય કંપનીઓ કરતા સારું પરફોર્મન્સ કરી શકે છે. પછી મિત્રો, આપણે ટાટા મોટરના શેર વિશે વાત કરીએ તો શેર બજારમાં આવેલા ઘટાડાએ ઘણા દિગ્ગજોને ધૂળ ચટાડી દીધી છે. ટાટા મોટરના શેર પણ આમાં સામેલ છે. ટાટા મોટરના શેર હવે તેની ઓલ ટાઈમ હાઈથી લગભગ અડધા ભાવે આવી ગયા છે. એક મહિનામાં આ શેર 11% તો વર્ષ 2025માં હજુ સુધી લગભગ 15% તૂટી ચૂક્યો છે. આજે ટાટા મોટરના શેરમાં હરિયાળી પાછી આવી છે અને તે લગભગ 3%ની તેજી સાથે 637 રૂપિયા ઉપર કારોબાર કરી રહ્યા છે. ગ્લોબલ બ્રોકરેજ ફર્મ મોર્ગન સ્ટેનલીએ ટાટા મોટરના શેરને ઇક્વલ વેઇટ રેટિંગ આપ્યા બાદ આ તેજી આવી છે. બ્રોકરેજનું કહેવું છે કે વર્તમાન સ્તરેથી આ શેર લગભગ 38%ની તેજી દર્શાવી શકે છે. tata motors share તેની વર્તમાનની 5, 10, 20, 30, 4, 30, 50, 100, 150 અને 200 દિવસની મૂવિંગ એવરેજની નીચે ટ્રેડ થઈ રહ્યો છે. એટલે કે બધા જ પ્રકારની મૂવિંગ એવરેજના નીચે આ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. ખાસ વાત એ છે કે આ શેર ઓવરસોલ્ડ ઝોનમાં આવી ચૂક્યા છે. તેનો અર્થ છે એ કે આમાં વેચાણ કરતા વધારે અને ખરીદદાર ઓછા છે. શેરની આરએસઆઈ એટલે કે રિલેટિવ સ્ટ્રેન્થ ઇન્ડેક્સ 26.2 સુધી ઘટી ગયો છે, જે દર્શાવે છે કે શેર વધારે વેચાઈ ગયો છે. 30થી નીચે આરએસઆઈ ઓવરસોલ્ડ સ્થિતિ દર્શાવે છે અને શેરનો એક વર્ષીય બીટા 1.2 છે, જે દર્શાવે છે કે આ ગાળા દરમિયાન તે વધારે અસ્થિર રહ્યો છે. ગયા કારોબારી સત્રમાં ટાટા મોટરના શેર 619 રૂપિયા 15 પૈસા ઉપર બંધ થયા, જ્યારે 3 માર્ચ 2025ના રોજ 52 વીક નીચલું સ્તર 606 રૂપિયા 20 પૈસા સુધી શેર ગયો હતો.
મોર્ગન સ્ટેનલીએ ટાટા મોટર પર ઇક્વલ વેટ રેટિંગ આપતા તેના માટે 853 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. સીએલએસએ ટાટા મોટરના શેરને અપગ્રેડ કરી આઉટ પરફોર્મનું રેટિંગ આપ્યું અને 930 રૂપિયાનો ટાર્ગેટ જણાવ્યું, જ્યારે એમકે ગ્લોબલે શેર માટે 950 ટાર્ગેટ અને મોતીલાલ ઓસવાલે 755 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો. એટલે કે 4-4 બ્રોકરેજ હાઉસ આ શેરને ખરીદીની સલાહ આપી છે અને ટાર્ગેટ પણ 800 રૂપિયાની આસપાસ આપ્યા છે. પછી વાત કરીએ કે મોર્ગન સ્ટેનલીનું કહ્યું છે કે જાન્યુઆરી 2025માં 70% વૃદ્ધિ અને ડિસેમ્બર 2025માં 34% વૃદ્ધિની સરખામણીમાં ફેબ્રુઆરીમાં લેન્ડ રોવરનું વેચાણ 79% વધી 11,900 યુનિટ થયું હતું. નાણાકીય વર્ષ 2024માં જેગુઆર લેન્ડ રોવર વેચાણ ટાટા મોટર્સના કુલ વેચાણના 23% હિસ્સો ધરાવે છે, જે એકીકૃત વેચાણના 15% હિસ્સો ધરાવે છે. મોર્ગન સ્ટેનલીએ કહ્યું કે યુરોપિયન આયોગના 5 માર્ચના રોજ રજૂ થનારો ઇન્ડસ્ટ્રી એક્શન પ્લાન શેર માટે એક મહત્વપૂર્ણ કારક હશે. જો કાર્બન ડાયોક્સાઇડ નિયમોમાં કોઈ છૂટ મળે છે તો જેએલઆર માટે સકારાત્મક રહેશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એવા શેર વિશે વાત કરી જેમાં 4-4 બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપે છે આ ઘટાડાના માર્કેટમાં, અને ચોક્કસ તમને ખરીદી કરી અને કમાણી થઈ શકે એવું પણ એક્સપર્ટ જણાવી રહ્યા છે. સાથે જ ટાટા મોટરમાં પણ 4-4 બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.